ભરૂચ જિલ્લામાં ફૂંકાયેલા વાવાઝોડા ખેડૂતોને કેરી અને કેળા, ડાંગર સહિત શાકભાજીના પાકને વ્યાપક નુકસાન પહોંચાડ્યું હતું.
ગુજરાત રાજ્ય હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ ભરૂચ જિલ્લામાં સોમવારના રાત્રિના ત્રાટકેલા વાવાઝોડાએ ગરીબ અને મધ્યમ વર્ગીય લોકોની ઊંઘ ઉડાવી દીધી હતી. આ સાથે જ ખેડૂતો ઉપર ચિંતાની લકીર જોવા મળી હતી. જેમાં વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં આવેલા આંબાવાડીઓમાં કેરીના વૃક્ષો પર લાગેલી કેરીઓ નીચે પડતા કેરીના પાકને મોટાપાયે નુકસાન પહોંચ્યું હતું. જ્યારે કેળના ખેતરોમાં પણ કેળના છોડ ઝૂકી તૂટી જતા તેના પર લાગેલા કેળાના પાકને પણ ભારે નુકસાન થયું હતું. આ અંગે અંકલેશ્વરના કાસિયા ગામના એક નવયુવાન ખેડૂત અંકુર વિઠ્ઠલભાઈ વસાવાએ જણાવ્યું હતું કે આ વાવાઝોડામાં તેમના કાશિયા અને જિલ્લાના ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડ્યું છે. તેમના વિસ્તારમાં લોકોની આંબાવાડીઓમાં લાગેલી કેરીઓ ખરી પડી હતી. આ સાથે કેળના પાકને પણ નુકસાન પહોંચ્યું હતું. આ સાથે આસપાસ ડાંગર, શાકભાજીના ખેતી કરતા ખેડૂતોના પાક પડી જતા તેમને પણ નુકસાની વેઠવી પડી છે. જેથી સરકાર દ્વારા આવા નુકસાની પામેલા ગામોને સર્વે કરાવી ખેડૂતોને નુકસાનનું વળતર મળે તેવી પણ માંગ કરી છે.
મારું નામ અંકુરભાઈ વિઠ્ઠલભાઈ વસાવા છે. હું કાસિયા ગામનો ખેડૂત છું. આ બે દિવસ પહેલાં જે વાવાઝોડું આવ્યું છે એમાં કાસિયા ગામના ખેડૂતોને આ ઘણી કેળો પડી ગઈ છે. કેરીના ફળને બહુ મોટું નુકસાન થયું છે. બેથી અઢી લાખ રૂપિયા કેરીમાં નુકસાન થયું છે. કેરીના પાકને નુકસાન થયું છે. સરકારશ્રીને અમે કહેવા માંગીએ છીએ કે આનું સર્વે કરી ને વહેલી તકે સરકારશ્રી ખેડૂતોને વળતર આપે એ બદલ સરકારશ્રીને અમે બે હાથ જોડીને નમ્ર વિનંતી કરીએ છીએ. આ વર્ષે ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે ને સરકારશ્રીને પણ ખબર છે કે સમગ્ર ગુજરાતમાં દેશ સમગ્ર ગુજરાત દેશમાં નુકસાન થયું છે. હું કાસિયા ગામની વાત નથી કરું, બધા ખેડૂતોની વાત કરું છું. ને સરકારશ્રીને બે હાથ જોડી નમ્ર વિનંતી કરે છે કે વહેલી તકે આનું સર્વે કરી અને ખેડૂતોને સહાય આપે એ બદલ સરકારશ્રીને મારી બે હાથ જોડી નમ્ર વિનંતી છે.